નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રામાં દારૂ ભરેલી કાર ઝડપાઈ. બલેનો કારમાંથી બાણું બોટલ વિદેશી દારૂ સાથે એક શખ્સ પકડાયો. કુલ પાંચ પોઈન્ટ સત્તાણું લાખનો મુદ્દામાલ જપ્ત. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારની બદી નાબૂદ કરવાની સૂચના અંતર્ગત ધ્રાંગધ્રા તાલુકા પોલીસે મહત્વની સફળતા મેળવી છે. નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાની સૂચના અનુસાર નાયબ પોલીસ અધિક્ષક ધ્રાંગધ્રા ડિવિઝન જેડી પુરોહિત અને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના in charge police inspector M B વરજાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સર્વેલન્સના સર્વેલન્સ સ્ક્વોડના એએસઆઈ પ્રતાપભાઈ ખૂટી અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે તેમણે એક બલેનો કાર અટકાવી તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂ મળી આવ્યો હતો. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં રોયલ ગ્રીન ક્લાસિક બ્લેન્ડેડ વિસ્કીની સાતસો પચાસ એમએલની ઓગણસાઠ બોટલ કિંમત રૂપિયા ચોસઠ હજાર નવસો અને ઇમ્પિરિયલ સ્ટાઇલની સાતસો પચાસ એમએલની તેત્રીસ બોટલ કિંમત રૂપિયા તેત્રીસ હજાર મળી કુલ બાણું બોટલ હતી. દારૂની કુલ કિંમત રૂપિયા સત્તાણું હજાર નવસો અને બલેનો કારની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ પાંચ લાખ સત્તાણું હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં રોયલ ગ્રીન ક્લાસિક બ્લેન્ડેડ વિસ્કીની સાતસો પચાસ એમએલની ઓગણસાઠ બોટલ કિંમત રૂપિયા ચોસઠ હજાર નવસો અને ઇમ્પિરિયલ સ્ટાઇલની સાતસો પચાસ એમએલની તેત્રીસ બોટલ કિંમત રૂપિયા તેત્રીસ હજાર મળી કુલ બાણું બોટલ હતી. દારૂની કુલ કિંમત રૂપિયા સત્તાણું હજાર નવસો, બલેનો કારની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ રૂપિયા પાંચ લાખ સત્તાણું હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં પોલીસે વિક્રમસિંહ જોરુભા ઝાલા, ઉંમર વર્ષ બત્રીસ, રહે જીવા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગરની ધરપકડ કરી છે. ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ કલમ પાસઠ એઈ, એકસો સોળ બી, અઠ્ઠાણું બે મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના in charge police inspector M B વિરજાની સૂચના અનુસાર સર્વેલન્સ સ્કોડના એએસઆઈ પ્રતાપ કુટી, પોલીસ કોન્સ્ટેબલ વીરપાલસિંહ બ્રિજરાજસિંહ ઝાલા અને નરેશભાઈ ભોજિયા દ્વારા કરવામાં આવી હતી. TV eighteen news Gujarati, Dhrangadhra.